નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે અઠ્યાવીસમી ઓક્ટોબર અને વાર થયો છે મંગળવાર. આગામી ત્રણ કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, કારણ કે ગુજરાતના વિસ્તારોમાંથી રીતસરનું ફરી મેઘ તાંડવ આવશે સામે. એનડીઆરએફની ટીમોને સરકાર તૈનાત કરી દે. સૌરાષ્ટ્રના આ તમામ વિસ્તારના ડેમોના અધિકારીઓ ખાસ જાણી લેજો, અત્યારે જે અરબ સાગરના દરિયામાં સિસ્ટમના વાદળોએ ગુજરાતમાં એન્ટ્રી મારી છે. પાછલી અડતાલીસ કલાકથી અમુક વિસ્તારોમાં નોનસ્ટોપ મિત્રો ભૂક્કા કાઢનારું માવઠું જોવા મળી રહ્યું છે, જેને જોતા ગુજરાતના અનેક વિસ્તારોમાં ન જોઈ શકાય તેવા દ્રશ્યો સામે આવ્યા. અમુક વિસ્તારોમાં તો ડેમો ઓવરફ્લો થયા, નદી નાળાઓ છલકાના. અત્યારે જે રીતનું સેટેલાઇટ પિક્ચર સામે આવ્યું છે તમે જોઈ શકો છો, જેમાં ખાસ કરીને મિત્રો ફરી ગુજરાતના દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રથી લઈને ગુજરાત સુધીના, ઉત્તર ગુજરાત સુધીના વિસ્તારોના વાતાવરણમાં અત્યારે આ સિસ્ટમ પથરાઈ ચૂકી છે. સમગ્ર ગુજરાતમાં અત્યારે કચ્છ સિવાય મોટા ભાગના વિસ્તારોમાં અત્યારે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, જેમાં સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ તો ખાસ કરીને ખંભાતના અખાત આજુબાજુના વિસ્તારોમાં મિત્રો મેઘરાજાએ પાછલી થોડીક કલાકથી જ રીતસરનું તાંડવ મચાવી દીધું છે ફરી એકવાર શરૂ. જેને લઈને મિત્રો હજુ પણ આવનારી કલાકો હવામાન વિભાગે કયા વિસ્તાર માટે રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ વાળી રાખી છે. હવે આ પ્રમાણનું જે રીતે વાતાવરણ ગુજરાતમાં ઊભું થયું છે, જેને જોતા મિત્રો શું અરબી સમુદ્ર અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠેથી દૂર વરસાદી સિસ્ટમ કે અરબી સમુદ્રમાં જે છે તે ધીમે ધીમે આવનારી કલાકોની અંદર ગુજરાતના દરિયાઈ કાંઠે આવશે કે પછી નહીં? જેમ જેમ મિત્રો આ વરસાદી સિસ્ટમ દરિયાઈ કાંઠે આવશે તેમ તેમ તે મજબૂત બનશે, એમ વરસાદનું જોર પણ ગુજરાતમાં વધતું જશે. આમ મિત્રો ઓગણત્રીસ તારીખ, ત્રીસ તારીખ, એકત્રીસ તારીખના રોજ ગુજરાતના કયા જિલ્લામાં કયા દિવસે કેટલા ઇંચ સુધીના પડી શકે છે વરસાદ, તમામ અપડેટો મેળવીએ. તો બીજી તરફ શું અરબી સમુદ્રનું આ મિની ચક્રવાત વાવાઝોડાની અંદર પરિવર્તિત થશે કે નહીં? કારણ કે અત્યારે બંગાળની ખાડીની અંદર મિત્રો એક મોટું વાવાઝોડું જોવા મળી રહ્યું છે. અને મિત્રો તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર મોન્થા નામના વાવાઝોડાએ અત્યારે ગતિ પકડી છે અને જેના કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. ખાસ કરીને ભારતના કયા વિસ્તારો સુધી આ મોન્થા વાવાઝોડું અસર કરશે? શું ગુજરાતના દરિયાકાંઠે વાવાઝોડા જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે કે પછી નહીં? તમામ અપડેટો મેળવીએ.
એક પછી એક મિત્રો માહિતી મેળવીએ એ પહેલાં તમે અમારી ચેનલ ઉપર નવા છો તો ખાસ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. હાલ મિત્રો તમે જોઈ શકો છો કે હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનું સેટેલાઇટ પિક્ચર રજૂ થયું છે અને હાલ મિત્રો તમે જોઈ શકો છો જેમ ગુજરાતના દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં તમામે તમામ વિસ્તારની સાથે સૌરાષ્ટ્રના પણ દરિયાઈ કાંઠે રેડ એલર્ટની વોર્નિંગ હવામાન વિભાગે જાહેર કરી છે. આ સાથે પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, મહુવા, અમરેલીના કેટલાક વિસ્તારોથી લઈને ભાવનગર, બોટાદ આજુબાજુના વિસ્તારોથી લઈને ખંભાતના અખાત આજુબાજુના જેમાં પણ ભરૂચની સાથે ખેડા, આ સાથે વડોદરા, આ તમામ વિસ્તારની અંદર મિત્રો આજે ફરી એકવાર મેઘરાજા મન મૂકીને વરસવાના છે. અમુક વિસ્તારોમાં તો દસથી પંદર ઇંચ સુધીના વરસાદ પડશે. ઉપગ્રહ ઉપરથી મિત્રો તમે વાદળોની ગતિવિધિ જોઈ શકો છો કે અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમના વાદળો અત્યારે ગુજરાતને અસર કરી રહ્યા છે. સમગ્ર ગુજરાતમાં થોડા દિવસે અંદર પર જામ્યો છે. અમુક વિસ્તારોમાંથી તો જેમાં મિત્રો ભાવનગર, લાગુના, મહુવા, રાજુલા, અમરેલી, ગીર સોમનાથના જિલ્લાના વિસ્તારોમાંથી અત્યાર સુધીની અંદર જેમાં મહુવાની અંદર તો પંદરથી લઈને અઢાર ઇંચ સુધીનો ટોટલ વરસાદ ખાબકી ગયો. ગ્રામીણ વિસ્તારના નીચાણવાળા વિસ્તારોમાં પણ મિત્રો મેઘરાજા અત્યારે ધોધમાર વરસાદ આપી રહ્યા છે. આ સાથે મોરબીના ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે મેઘ ખાંગા થયા છે. રાજકોટમાં પણ ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. લગભગ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં માવઠું ભૂક્કા બોલાવતું હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. હવે મિત્રો અત્યારે હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યને લઈને કયા જિલ્લામાં કેવા પ્રકારની આગાહી છે, રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને ખાસ કરીને યલો એલર્ટની જે આગાહી સામે આવી છે એમના વિશે થોડીક વિગતવાર માહિતી મેળવી લઈએ. આ મિત્રો તમે અત્યારનું લેટેસ્ટ હવામાન વિભાગ તરફથી જે નકશા જાહેર થયા છે નકશા જોઈ શકો છો, જેમાં દક્ષિણ ગુજરાત, ગુજરાતના સૌરાષ્ટ્રના તમામે તમામ વિસ્તાર, પૂર્વના આ સાથે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોની અંદર અત્યારે અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમ સૌથી વધુ અસર છે એ કરતી જોવા મળી છે. અત્યારે રેડ એલર્ટવાળી ચેતવણી પણ ગુજરાતના દરિયાકાંઠે જાહેર કરી દેવામાં આવી છે, જેમાં મિત્રો તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, સુરત, તાપી, ભરૂચ, આ સાથે સૌરાષ્ટ્રના પણ દરિયાકાંઠે જેમાં ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢના વિસ્તારોની અંદર હવામાન વિભાગે અત્યારે મિત્રો અત્યંત ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટની વોર્નિંગ છે આપી દીધી છે. આ સાથે ઉત્તર પૂર્વ, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં, ખંભાતના અખાત આજુબાજુના વિસ્તારોમાં, આણંદ, વડોદરા, ખેડા, આ સાથે તમે જોઈ શકો છો પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, દાહોદથી લઈને છોટાઉદેપુર, આ સાથે ઉત્તર ગુજરાતના બનાસકાંઠાથી લઈને તમે જોઈ શકો છો એ રીતે મહેસાણા, ગાંધીનગરમાં અત્યારે હાલ હવામાન વિભાગ તરફથી સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, બોટાદ.
બોટાદના વિસ્તારની સાથે રાજકોટ, પોરબંદરના વિસ્તારમાં હવામાન વિભાગ તરફથી અતિ અત્યંત ભારે વરસાદ પડવાને લઈને ખાસ કે ઓરેન્જ અને રેડ એલર્ટની આગાહી સામે આવી છે. કચ્છના કેટલાક વિસ્તારોમાં પણ મિત્રો ભારે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. બનાસકાંઠા, પાટણ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા લાગુના વિસ્તારોમાં પણ હવામાન વિભાગ તરફથી ભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટની જો વોર્નિંગ જાહેર કરી છે. કચ્છમાં પણ મિત્રો ગણતરીની કલાકોમાં મેઘરાજા મન મૂકીને વરસવાના છે. માવઠું ફરી એકવાર જોર પકડશે તેવા પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. સાથે મિત્રો તમે જોઈ શકો છો વરસાદના નવા રાઉન્ડને લઈને પણ નવો માહોલ જામ્યો, જેમાં તમે જોઈ શકો છો જેમાં આજે અઠ્યાવીસમી તારીખ અને તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો. હાલ મિત્રો ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર મધ્યમથી લઈને ભારે વરસાદ, તો કેટલાક વિસ્તારમાં અતિ ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી રહી છે. અને ગુજરાતમાં મેઘરાજા ફરી એકવાર તીવ્રતા પકડશે. ગુજરાતના દરિયાકાંઠે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. અને હાલ મિત્રો તમે જોઈ શકો છો આજે અઠ્યાવીસ તારીખને આજ રોજ ગુજરાતમાં ફરી એકવાર ભારે તેથી ભારે વરસાદના આંકડા સામે આવી રહ્યા છે. ફરી એકવાર મિત્રો ગઈકાલ કરતાં ગુજરાતમાં આજે ભારે તેથી ભારે મેઘખાંગા શરૂ થશે અને જેમાં તમે જોઈ શકો છો ફરી એકવાર ગુજરાતમાં વરસાદનું જોર સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ઓછું થશે, પરંતુ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, આ સાથે ભાવનગરના દરિયાકાંઠે, ઉત્તર ગુજરાતના, કચ્છના, બનાસકાંઠા, પાટણના વિસ્તારની સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ અત્યંત ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી છૂટાછવાયેલા વિસ્તારમાં હાલ યલો એલર્ટનું વોર્નિંગનો મેપ જાહેર થયો છે અને મિત્રો ચેતવણી પણ જાહેર કરી દેવામાં આવી છે. પરંતુ ઓગણત્રીસ તારીખના રોજ ફરી એકવાર ગુજરાતના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે વરસાદનું જોર વધશે. ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખના રોજ મિત્રો તમે નકશો જોઈ શકો છો, જેમાં ભાવનગર અને અમરેલી બે જિલ્લાની અંદર અત્યંત ભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટની વોર્નિંગ જાહેર થઈ છે. દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર યલો એલર્ટ તેમજ આ સાથે તમે જોઈ શકો છો એકત્રીસ તારીખ આસપાસ પણ દક્ષિણ ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં ખાસ કે ઓરેન્જ એલર્ટવાળી હવામાન વિભાગની આગાહી છે. માવઠા રૂપી આ દોર ચાલુ રહે તેમને લઈને હવામાન વિભાગની નવી આગાહી સામે આવી રહેલી છે. હવે મિત્રો જે રીતે મોડલના જે હવામાન સમાચાર સામે આવી રહ્યા છે કે આવનારી કલાકોને લઈને શું અપડેટ સામે આવી, જેમાં મિત્રો ઓગણત્રીસ તારીખના રોજ કેવું હવામાન જોવા મળશે ગુજરાત રાજ્યનું, તેમને લઈને મિત્રો હાલ જો તમે નજર કરી શકો છો જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં ખાસ અસર શરૂ થશે. બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠે, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં આજે વરસાદની આગાહી સામે આવી છે, જેમાં સૌરાષ્ટ્રના મિત્રો આજે જોઈ શકો છો દેવભૂમિ દ્વારકા છે, જામનગરમાં રેડ એલર્ટની વોર્નિંગ જાહેર થઈ છે. હવે સૌરાષ્ટ્રમાં અત્યંત ભારે વરસાદ તો અમુક વિસ્તારોમાં આઠથી લઈને દસ દસ ઇંચ સુધીના વરસાદ ખાબકે તેમને લઈને પણ બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. વરસાદની ગતિવિધિમાં ભારે વધારો થયો છે અને તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના ભાગોમાં, જેમાં મિત્રો હવે જામનગર, રાજકોટ, મોરબીના ભાગોમાં પણ આવનારી કલાકોને લઈને મિત્રો નવી અપડેટ સામે આવી છે. માવઠું ગુજરાતમાં ભૂક્કા કાઢશે. ગુજરાતના સૌરાષ્ટ્રના અરવલ્લી, મહીસાગર, દાહોદ, આ સાથે ગાંધીનગર, અમદાવાદના વિસ્તારોની સાથે સાથે મિત્રો બેથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદી આંકડા સામે આવી શકે છે. તેવો માહોલ ગુજરાતમાં જામી ગયો છે અને વરસાદની ગતિવિધિમાં પણ ભારે વધારો થઈ ચૂક્યો છે સૌરાષ્ટ્રના દરિયાપટ્ટીના ભાગોમાં, જેમાં મિત્રો તમે જોઈ શકો છો કોડીનાર, ગીર સોમનાથ, ઉના, આ સાથે રાજુલા, આ સાથે મિત્રો જો વાત કરીએ તો મહુવાના પણ દરિયાપટ્ટીના ભાગોમાં, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ મોરબીના દરિયાકાંઠે, સુરેન્દ્રનગર, અમદાવાદ, આ સાથે તમે જોઈ શકો છો વરસાદની ગતિવિધિને લઈને નવા આંકડા સામે આવી રહ્યા છે. અઠ્યાવીસ તારીખ આસપાસ પણ ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે, વરસાદની ગતિવિધિમાં ભારે વધારો થશે. આ મિત્રો સત્યાવીસ તારીખ કરતાં આજે અઠ્યાવીસ તારીખના રોજ ગુજરાતમાં વરસાદનું જોર વધ્યું છે. હજુ પણ મિત્રો આ માવઠું પૂરું થયું નથી, હજુ પણ ગુજરાતમાં ભૂકા કાઢનારું વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. કચ્છના ભાગોમાં પણ મિત્રો તમે જોઈ શકો છો વરસાદની ગતિવિધિમાં ભારે વધારો થઈ શકે છે. અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અને ખાસ કે મિત્રો હવે મજબૂત થઈ જશે. જેમ ખાસ કરીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં લગભગ ઉત્તર તરફ આ વરસાદી સિસ્ટમ આગળ વધી છે, જેમના કારણે અઠ્યાવીસ તારીખ ઓગણત્રીસ તારીખના રોજ પણ અત્યંત ભારે વરસાદની આગાહી સામે આવી રહી છે. અને જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ તમે જોઈ શકો છો વરસાદી વાદળા ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠે આવી જશે અને ફરી એકવાર મેઘ તાંડવ શરૂ થવા જઈ રહ્યો છે. ગુજરાતમાં જે હળવાથી મધ્ય વરસાદની આગાહી છે, હવે ગણતરીની કલાકો બાકી છે. બે મોડલો સામે આવી રહ્યા છે, વરસાદની અપડેટ સામે આવી રહી છે એ તમને જણાવી દઈએ. આ વખતે મિત્રો ખાસ કે અમેરિકન અમેરિકન મોડલ ઉપરથી જે આગાહી સામે આવી છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર આવનારી મિત્રો એકત્રીસ તારીખ આસપાસ પણ સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. મોટાભાગના વિસ્તારોમાં ભારે તો અમુક ભાગોમાં અત્યંત ભારે વરસાદના આંકડા સામે આવશે. હાલ મિત્રો તમે જોઈ શકો છો કે જે રેન અને ઠંડર વિશે તો વાત કરી, પરંતુ ક્લાઉડ વિશે વાત કરીએ તો વાદળછાયા વાતાવરણ વચ્ચે મેઘરાજા જે કોપાયમાન થવાના છે, જેમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠે હજુ પણ રેડ એલર્ટની વોર્નિંગ હવામાન વિભાગે જાહેર કરી છે. સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢના દરિયાકાંઠાના વિસ્તારોમાં, સોમનાથ લાગુના વિસ્તારોમાં હાલ મિત્રો જોઈ શકો છો અત્યંત ભારે કલાકો પસાર થઈ રહી છે. આવનારી કલાકો પણ મિત્રો અત્યંત ભારે સાબિત થશે. સૌરાષ્ટ્રના દરિયાપટ્ટીના ભાગોમાં પણ અત્યારે ભૂકા કાઢનાર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે. ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી મિત્રો જે નકશા જાહેર થયા છે એના વિશે વાત કરીશું. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે જે રીતે સિસ્ટમ સામે આવી રહી છે એ અંગેની આગાહી પણ માહિતી પણ સામે આવી રહી છે.
હાલ મિત્રો અત્યારે તમે ખાસ જાણી શકો છો કે જે ટ્રેક રજૂ થયો છે ડિપ્રેશનવાળી અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ જે ડિપ્રેશનની કેટેગરી છે, થોડી કલાકમાં હાલ તે ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થશે અને કદાચ બની શકે કે મુંબઈના દરિયાકાંઠેથી આ વરસાદી સિસ્ટમ આશરે પાંચસો કિલોમીટર દૂર હોય અને પાંચસો કિલોમીટર અરબી સમુદ્રની અંદર જોવા મળી રહી છે આ દૂર. અને પાછલી કલાકોમાં આ સિસ્ટમે મિત્રો મોટો વળાંક લીધો છે, પોતાનો માર્ગ છે એ કાપ્યો છે અને હવે ધીમે ધીમે આ વરસાદી સિસ્ટમ થોડીક પશ્ચિમ દિશા તરફ વળાંક લીધા પછી દક્ષિણ અને ત્યાર પછી પછી ફરી એકવાર લૂપ આકાર લઈને ઉત્તર દિશા તરફ આગળ વધી રહી છે. ગુજરાતમાં બરોબર આ વરસાદી સિસ્ટમની દિશા જાહેર થઈ છે, જેમને લઈને હવે પછી ઉત્તરીય પૂર્વીયના ભાગોમાં આ સિસ્ટમની ખાસ હલનચલન વધી રહી છે અને આ સિસ્ટમ ધીમે ધીમે મિત્રો તમે જોઈ શકો છો આ રીતે ટ્રેક સૌરાષ્ટ્રના દરિયાકાંઠા સુધી પહોંચી ગઈ છે, દક્ષિણ ગુજરાતના મુંબઈના. અને આ સાથે અત્યારે અનુમાન લગાડવામાં આવી રહ્યું છે કે આ સિસ્ટમના કારણે અને બીજી તરફ મિત્રો હવે પછીની કલાકોમાં બંગાળની ખાડીમાં સક્રિય થયેલ મોન્થા વાવાઝોડાની અપડેટ સામે આવી. વાવાઝોડાની વાત કરીએ તો અત્યારે તમે જોઈ શકો છો બંગાળની ખાડીના આ વિસ્તારો ઉપર મોન્થા નામનું વાવાઝોડું સિવિયર સાયક્લોન સ્ટોર્મની અંદર પરિવર્તિત થઈ ચૂક્યું છે અને બંગાળની ખાડીમાં નેવુંથી લઈને એકસો ને દસ કિલો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે અને આંધ્રપ્રદેશના દરિયાકાંઠાના ભાગોમાં ત્રાટકવા માટે આગળ વધ્યું. અને જેમાં તમે જોઈ શકો છો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ કે અરબ સાગરના દરિયામાં ડિપ્રેશન જ્યારે બંગાળની ખાડીમાં સાયક્લોન સ્ટોર્મ એટલે કે મોન્થા વાવાઝોડું સક્રિય થયું. મિત્રો તમે જોઈ શકો છો એકસો દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોટાના પવનો ફૂંકાઈ રહ્યા છે અને હાલ આ વરસાદી સિસ્ટમ ત્રાટકવાની સાથે દક્ષિણ ગુજરાત, દક્ષિણ ઓડિશાના ભાગોમાં આ વરસાદી સિસ્ટમ અસર થઈ છે. છત્તીસગઢના ભાગોમાં પણ આ વરસાદી સિસ્ટમની અસરો જોવા મળી રહી છે. આપણે મિત્રો જણાવી દઈએ અત્યારે લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે કે ખાસ ગુજરાતવાસીઓ થઈ જજો તૈયાર, કારણ કે ગુજરાત ઉપર વાવાઝોડાના ખતરા ટોળાઈ રહ્યા છે. હજુ પણ મિત્રો ગુજરાતમાં વાવાઝોડાની વધારે સંભાવના નથી, પરંતુ અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમ કે જે મજબૂત બને અને જો કલાકોની અંદર આ વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક આવે તો ફરી એકવાર ગુજરાતમાં રેડ એલર્ટની વોર્નિંગ જાહેર કરી દેવામાં આવશે. અત્યારની જે મિત્રો ખાસ મોડલોની અપડેટ પણ સામે આવી રહી છે તે પ્રમાણેની અરબ સાગરના દરિયામાં આ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, વાદળછાયા વાતાવરણ વચ્ચે સક્રિય થઈ છે અને સંભાવના કે તે વાવાઝોડામાં ન કન્વર્ટ થાય, પરંતુ માત્ર આશ્ચર્યજનક વાત એ કે આ વરસાદી સિસ્ટમની અસરો વાવાઝોડાથી દૂર નથી, કારણ કે અરબ સાગરના દરિયામાં જે આ વરસાદી સિસ્ટમે યુટર્ન લીધો છે, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો કે અરબ સાગરનો દરિયો ગાંડોતુર થયો છે અને ગુજરાત ઉપર આ વરસાદી સિસ્ટમનું સર્ક્યુલેશન પસાર થઈ રહ્યું છે અને અત્યારે અનુમાન છે કે આવનારા કલાકોને લઈને દરિયાકાંઠાના ભાગોમાં રેકોર્ડ બ્રેક ખાસ ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે, ભારે પવનો ફૂંકાશે અને દરિયાકાંઠે મોચા મોચ મોજા છે ઉછળી રહ્યા છે તેવા અપડેટ સામે આવી છે. અને હજુ પણ મિત્રો આવનારી કલાકોને લઈને હવામાન વિભાગ તરફથી નવી અને નક્કોર આગાહી પણ ખાસ કરી મિત્રો જાહેર કરી દેવામાં આવી છે. તો ગુજરાતવાસીઓ બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો, કારણ કે ગમે ત્યારે ગુજરાતમાં આભ ફાટે તેવા દ્રશ્યો સામે આવશે. વાવાઝોડું બરાબરનું જામ્યું અને ખાસ કે બંગાળની ખાડીમાં જે મોન્થા નામનું વાવાઝોડું બન્યું છે એ પણ તીવ્ર બન્યું છે અને ગુજરાતમાં વાવાઝોડાના ખતરા પણ ટોળાઈ રહ્યા હોય. હાલ મિત્રો અત્યારે એમને લઈને સંપૂર્ણ અપડેટ સામે આવી રહી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો જે વેધર ડેટા સામે આવી રહ્યા છે. નવા આપણે અનુમાન વિશે વાત કરીએ તો તે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે વાવાઝોડાએ મન મૂકીને વરસી રહ્યું છે આ વાવાઝોડું. અને હાલ મિત્રો મિની વાવાઝોડાની અસર ગુજરાતમાં થઈ રહી છે, તો આઠથી લઈને દસ ઇંચ સુધીના પણ વરસાદ ખાબકી શકે તેમને લઈને અપડેટ સામે આવી રહી છે. સાથે સાથે મિત્રો ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ પલટો આવી ગયો છે. ઓચિંતાના મોટા ફેરફારો આવી રહ્યા છે. અત્યારે અનેક જિલ્લામાં વાદળછાયું વાતાવરણ તો અમુક ભાગોમાં આભ ફાટ્યા તેવા દ્રશ્યો સામે આવ્યા. ભયંકર વીજળીના કડાકા ભડાકા સાથે મેઘ તાંડવ વરસતો જોવા મળી રહ્યું છે. ખાસ જાણી લેજો કે ભારતીય હવામાન વિભાગ દ્વારા હવે પછીની કલાકોમાં જેમાં આગામી ત્રણ કલાક માટે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પણ રેડ એલર્ટની વોર્નિંગ કે જે હવામાન વિભાગે જાહેર કરી છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો આ વરસાદી સિસ્ટમ હવે આ રીતે આગળ વધી રહી છે, જેના કારણે અમરેલી, આ સાથે ગીર સોમનાથ, આ સાથે તમે જોઈ શકો છો એ રીતે વરસાદની ગતિવિધિમાં પણ ભારે વધારો થઈ રહ્યો છે. એલર્ટ પણ હવામાન વિભાગે જાહેર કરી દીધું છે અને વાવાઝોડાની ગતિવિધિના કારણે આ વાવાઝોડાની દિશા પણ હાલ મિત્રો ચેન્જ થઈ રહી છે અને કેટલી અસર કરશે ગુજરાતને, જેને લઈને સંપૂર્ણ વિગતો આજના વિડીયોની અંદર આપણે જાણીશું. તમે મિત્રો જોઈ શકો છો અત્યારે અમરેલી છે, ગીર સોમનાથ છે, પોરબંદરના દરિયાકાંઠે, વેરાવળના દરિયાકાંઠે વાવાઝોડું ત્રાટકવા માટે આગળ વધી રહ્યું છે. જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ વાવાઝોડું મજબૂત બનશે અને ગુજરાત નજીક આગળ ન આવે, ગુજરાત તરફ આગળ આવીને ખાસ કે જે પશ્ચિમ દિશા તરફ આગળ ફંટાણું છે. અને એમને લઈને પણ મિત્રો નવી અપડેટ છે કે જે હવામાન વિભાગે જાહેર કરી છે. માત્ર આજે દક્ષિણ ગુજરાતના વરસાદ દક્ષિણ દક્ષિણ ગુજરાતમાં વરસાદની જે આગાહી હતી એ થોડીક ઓછી થઈ છે, પરંતુ બંગાળની ખાડીમાં જે મોન્થા વાવાઝોડું બની રહ્યું છે, મોન્થા વાવાઝોડાના કારણે પણ ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે, કારણ કે આ વાવાઝોડાની અસર ઉત્તર અને ખાસ કે જે પશ્ચિમ દિશા તરફ છે અને જેના કારણે સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે. અને હવે પછીની મિત્રો આગાહી સામે આવશે, જેમાં જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ વધુ ખૂંખાર બનશે, અતિ તોફાની બનશે અને ગુજરાતમાં વાવાઝોડાની સાથે મેઘરાજા પણ કોપાયમાન થવાના છે. ત્રાટકવા માટે આ વરસાદી સિસ્ટમ અત્યારે આગળ આવી રહી છે અને તબાહી મચાવતી આ વરસાદી સિસ્ટમ જોવા મળી છે. ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ભાગોમાં રીતસરનું અત્યારે ભયંકર મેઘરાજા મેઘતાંડવ શરૂ થયું છે. ધોધમાર વરસાદ અત્યારે અનેક જિલ્લાઓની અંદર જોવા મળી રહ્યો છે. ભર શિયાળા દરમિયાન વાવાઝોડાની કેટેગરી અત્યારે પ્રમુખ અત્યારે બનતી પણ જોવા મળી રહી છે. અને મિત્રો તમે જોઈ શકો છો કે આ વાવાઝોડું.